નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. જે રીતે આપણે જોઈ રહ્યા છીએ 2 દિવસથી કે જે surendranagarના thanની અંદર જે સરકારી ગોડાઉન છે જેમાં મગફળી ભરેલી હતી તેમાં આગ લાગી છે. હવે સવાલ એ છે કે આગ લાગી છે કે પછી લગાડવામાં આવી છે? અત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા raju karpada જોડાયેલા છે. રાજુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Rajubhai, સૌથી પહેલો એ જ સવાલ છે કે જે thanના આ સરકારી ગોડાઉનમાં આગ લાગી છે, મગફળીના અત્યારે કરોડો રૂપિયાનું કૌભાંડ ક્યાંક સામે આવ્યું છે એવું તમે કહી રહ્યા છો. આગ લાગી છે કે પછી લગાડવામાં આવી છે, શું લાગે છે તમને?
આગ લાગી કે લગાડવામાં આવી એ તો જો સાચી તપાસ થશે તો બહાર આવશે, પરંતુ ઘણા બધા જે સવાલો ઊભા થાય છે, ક્યાંક ને ક્યાંક અમુક લોકોએ જાણી જોઈ અને ગુનાહિત કૃત્ય કર્યું હોય એવું નજર સામે દેખાય છે અને એના પુરાવાઓ પણ છે. ખાસ કરી મહત્વની વાત એ છે કે આ જે જગ્યા પર ગોડાઉન આવેલું છે એની ઉપરથી હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે. હાઈ ટેન્શન લાઈનની બાજુમાં 18 મીટર સુધી કોઈ જાતની જગ્યા એને થતી નથી, એની નીચે ગોડાઉન બનતું નથી. તો હાઈ ટેન્શન લાઈનની નીચે ગોડાઉન કેવી રીતે બની શકે? બીજી વાત કે જે સીડબ્લ્યુસી ના અધિકારીઓ છે જેની એક નૈતિક જવાબદારી બને કે ગોડાઉનની અંદર જ્યાં ટેકાના ભાવે ખરીદેલી કોઈ પણ જણસ હોય, મગફળી હોય કે કોઈ અધર જણસ હોય, જ્યારે ટેકાના ભાવે ખરીદેલી જણસને કોઈ ગોડાઉનમાં રાખવામાં આવે છે, સ્ટોક કરવામાં આવે છે, તો એ ગોડાઉનમાં ફરજિયાત સીસીટીવી કેમેરા હોવા જોઈએ, એના કમ્પાઉન્ડમાં સીસીટીવી કેમેરા હોવા જોઈએ, ફાયર સેફટીના સાધનો હોવા જોઈએ. આમાંના એક પણ ગોડાઉનમાં, આગ એક ગોડાઉનમાં લાગી છે, આસપાસમાં 8 ગોડાઉન છે, એક પણ ગોડાઉનમાં સીસીટીવી કેમેરા નથી, તેમ છતાંય સ્ટોક કરવાની મંજૂરી શા માટે આપવામાં આવી? જ્યાં ફાયર સેફટીના કોઈ સાધનો નથી તેમ છતાંય શા માટે સ્ટોક કરવાની મંજૂરી આપવામાં આવી? જેની ઉપરથી હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે એ જગ્યા ઉપર ગોડાઉન કેવી રીતે બની શકે? આ તમામ સવાલોની વચ્ચે અમુક મહત્વના સવાલો રિદ્ધિબેન એ પણ છે કે નાફેડ દ્વારા ગુજકો માસોલને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓમાં મગફળી ખરીદી માટે કામ આપવામાં આવેલું. ગુજકો માસોલે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ મંડળીઓને કામ આપ્યું અને એમાંની 20 મંડળીઓની ટોટલ 19,000 પ્લસ 19,000 મેટ્રિક ટન, 19,562 મેટ્રિક ટન મગફળી thangadhના અલગ અલગ ગોડાઉનમાં આવી. બોરીની વાત કરીએ તો 5,61,486 બોરી thangadhમાં આવી. હવે આ કયા સેન્ટરમાં ખરીદી થઈ અને thangadhમાં આવી એમાં પણ શંકા અને સવાલો ઊભા થાય છે. શેખ દેવભૂમિ દ્વારકામાં ખરીદી કરવામાં આવી અને 350 કિલોમીટર દૂર thangadhમાં સ્ટોક કરવામાં આવ્યો. સમજવા જેવી વાત છે.
અમરેલીમાં ખરીદી થઈ અને અહીંયા સ્ટોક thangadhમાં કરવામાં આવ્યો 250 કિલોમીટર દૂર. તો ગુજરાતના પહેલા છેડે ખરીદી કરી અને અહીંયા 250 350 કિલોમીટર દૂર સ્ટોક કરવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક અમોને શંકા જાય છે કે પૂર્વ આયોજિત કાવતરું તો નહોતું ને? વચ્ચે ઘણા બધા ગોડાઉન આવે છે, એફસીઆઈ ના ગોડાઉન પણ વચ્ચે આવે છે, ઘણા બધા ખાનગી ગોડાઉનો આવે છે. તો 300 કિલોમીટર, 250 કિલોમીટર, 350 કિલોમીટર દૂર શા માટે સ્ટોક કરવા આવવું પડ્યું?
બિલકુલ.
મહત્વની વાત એ છે કે જે મંડળી સંચાલકો છે સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે રિદ્ધિબેન ખૂબ આક્ષેપો લાગ્યા છે કે રાજસ્થાનની મગફળી, જેને સૌરાષ્ટ્રમાં ખેડૂતો ખાંડી, એક ખાંડી બરાબર 20 મણ મગફળી થાય, તો રાજસ્થાનની 17,000 રૂપિયામાં એક ખાંડી મગફળી અહીંયા પહોંચતી થતી હતી. ટેકાના ભાવે જો વેચાણ કરવા જઈએ તો ત્યાં 27,000 રૂપિયા મળતા હતા, એટલે કે પ્રતિ મણે 500 રૂપિયાનો ભાવફેર હતો. મારું સ્પષ્ટ માનવું છે, જો ગોડાઉન ચેક કરવામાં આવે ગુજકો માસોલ દ્વારા પણ, દિલીપભાઈ સંઘાણીને નમ્ર વિનંતી કરીએ, તંત્રને નમ્ર વિનંતી કરીએ, નાફેડને પણ કહીએ છીએ, પ્રમાણિકતા બચી હોય તો તમામ ગોડાઉનો ચેક કરવામાં આવે, એમાંથી ક્યાંક ને ક્યાંક રાજસ્થાનની મગફળી ચોક્કસથી નીકળશે. ક્યાંક ને ક્યાંક બોગસ ખેડૂતોના નામે રજીસ્ટ્રેશન કરાવી અને વેપારીઓએ મગફળી ઘુસાડી છે, જેમાં મને જ્યાં સુધી ખેડૂતો પાસેથી માહિતીઓ અલગ અલગ જિલ્લાઓમાંથી મળી છે એ મુજબ 50 કરોડ રૂપિયા કરતા વધારે કમાણી વેપારીઓએ અને જે કેન્દ્ર ચલાવે છે, જેને જે મંડળીને કામ મળ્યું છે, ખરીદીનું સેન્ટર જેને મળ્યું છે, આ લોકો કરોડો રૂપિયા કમાણા છે. ક્યાંક ને ક્યાંક સારી ગુણવત્તા વાળી મગફળી કોઈના મિલમાં પીલાઈ ચૂકી છે અને નિમ્ન કક્ષાની અને ખરાબ ગુણવત્તા વાળી મગફળીઓ આજે ગોડાઉનમાં ભરેલી હોય આવી પણ અમોને શંકા છે. જો સાચી તપાસ થાય તો રિદ્ધિબેન હું ચોક્કસથી કહીશ કે ઘણા બધા નેતાઓના ઘર સુધી આ thangadhમાં લાગેલી આગનો ધુમાડો પહોંચી શકે છે. જી.
હવે સવાલ એ છે કે જો આ કૌભાંડ સામે આવ્યું છે, બરાબર, આ સાચું નીકળ્યું, સરકારી તિજોરીને નુકસાન છે કે પછી ફાયદો છે?
સીધી વાત છે કે આની અંદર 4 કરોડ રૂપિયા કરતા વધારેની મગફળી ભરેલી હતી. કોઈ કહેતું હોય કે આ મગફળીની નીચેની બોરી સારી છે અને ઉપરની બોરી ખરાબ થઈ છે, હું આજે સ્થળ તપાસ કરીને આવ્યો છું, તમામ મગફળી તબાહ થઈ ગઈ છે, રખ્યા થવાની બાકી છે. તમામ મગફળી 4 કરોડ કરતા વધારે રૂપિયાની મગફળી તબાહ થઈ ગઈ છે. જે પૈસા સરકારે ખેડૂતો પાસેથી આ મગફળી ખરીદી હતી, જેના 4 કરોડ 60 લાખ રૂપિયા ખેડૂતોને સરકારે ચૂકવાતા, એ મગફળી અહીંયા ખાખ થઈ ગઈ, રાખ થઈ ગઈ. એટલે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની તિજોરીમાં આગ લાગવા બરાબર છે. ક્યાંક ને ક્યાંક આ એફસીઆઈ ના ગોડાઉનમાં આગ લાગી છે તો ગોડાઉનને પણ નુકસાન છે, એ પણ સરકારના તાબામાં છે.
મહત્વની વાત એ છે કે સરકારની તિજોરીમાંથી પૈસા જતા રહ્યા, ખેડૂતોને ચૂકવાઈ ગયા. અહીંયા જયારે મગફળી સળગી છે એટલે સરકારની તિજોરી સળગી છે, સરકારના પૈસા સળગ્યા છે. આ નુકસાન સીધું સરકારને છે ને અમને શંકા છે રીતિબેન કે આવનાર સમયમાં ફરી વખત કોઈ ગોડાઉન ન સળગે ને એના માટે આગોતરી તૈયારી તંત્ર કરી રાખે. જી
રાજુભાઈ, તમે દિલીપભાઈની વાત કરી હતી, દિલીપભાઈને પણ અમે સાંભળ્યા, એમને પણ ક્યાંક એવું છે કે આગ લગાવવામાં આવી છે. હવે પોતે તો સહકારી ક્ષેત્રના માણસ છે, હવે સરકારની સામે પડીને બોલવું કે આગ લગાવવામાં આવી છે તો શું સમજવાનું આપણે? હવે અમે કોના ઉપર ભરોસો કરવાનો આપણે?
દિલીપભાઈ ખૂબ પ્રમાણિક માણસ છે, આવું આપણે બધા માનીએ છીએ, હું પણ માનું છું. અને સહકારી ક્ષેત્રના દિલીપભાઈને ભીષ્મ પિતામહ કહી શકાય સહકારી ક્ષેત્રના. પરંતુ જે દિલીપભાઈએ કહ્યું કે આગ લગાડવામાં આવી હોય એમના મગફળી સળગે નહીં, તો હું ખાસ એ કહેવા માંગીશ દિલીપભાઈને કે અહીંયા જે મગફળી સ્ટોક કરવામાં આવી છે, તમે જે લોકોને જે મંડળીઓને કામ આપેલું હતું એ જ મંડળીની મગફળી અહીંયા સ્ટોક થઈ છે. તમે જે મંડળીઓને કામ આપ્યું છે એ મંડળીના સંચાલકોએ તો કાંઈ કાંડ નથી કર્યું ને? પેલા ખાસ ખરેખર એ તપાસ કરી અને ક્રોસ વેરિફિકેશન કરી લેજો. સૌરાષ્ટ્રમાં ઘણા બધા ખેડૂતો કહે છે એ મુજબ કે તમે જેને કામ આપ્યું છે એ લોકોએ તો રાજસ્થાનની મગફળી ઘુસાડી નથી ને? દિલીપભાઈ પોતે ખૂબ પ્રમાણિક માણસ છે, પણ નીચે જે મંડળીઓમાં કામ આપ્યું છે એ મંડળીઓ કરોડો રૂપિયા કમાવા માટે મંડળી સંચાલકોએ જે કાંડ કર્યા છે, આવા ખેડૂતોના આક્ષેપ પાયા વિહોણા નથી. ક્યાંક ને ક્યાંક સાબિત થાય છે જયારે આવી આગો લાગે છે ત્યારે ક્યાંક ને ક્યાંક જો ખરેખર પ્રમાણિકતા હોય તો હું આજે રિદ્ધિબેન ખુલ્લીને કહું છું કે તમે ગોડાઉનો ચેક કરો, શા માટે ગોડાઉન ચેક નથી કરતા? જ્યાં જ્યાં ગુજકો માસલની અંડરમાં કામ આપવામાં આવેલું હતું તમામ મંડળી સંચાલકો દૂધે ધોયેલા છે, આવું કોણ પ્રમાણપત્ર આપે છે? અને જો દૂધે ધોયેલા હતા તો દરેક જગ્યાએથી ફરિયાદો મળી છે. ગ્રેડર થી લઈને લેબર સુધીના તમામ લોકો ખરીદીના સેન્ટર પરથી જ ખેડૂતોને લૂંટવાના કામ કરતા હતા, અનેક ફરિયાદો મળી છે. તો એ લોકો વિરુદ્ધ તો કાર્યવાહી હજુ સુધી નથી થઈ. બોગસ રજીસ્ટ્રેશનની ફરિયાદ મળી છે, ઘણી જગ્યાએ બોગસ રજીસ્ટ્રેશનો થયા છે. તો સસ્તો માલ બહારથી લઈ અને ટેકાના ભાવે ઘુસાડી દેવો, અને જે સેન્ટર જે લોકો ચલાવે, જે મંડળી સેન્ટર ચલાવતી હોય છે એને કમિશનમાં રસ નથી, એને બોગસ ખેડૂતોના નામે કરોડો રૂપિયા કમાવામાં રસ છે. જેમાં વેપારી મળેલા હોય છે, ત્યાં મંડળી ચલાવનાર માણસ મળેલો હોય છે, ગ્રેડર મળેલો હોય છે. આ તમામ લોકોની મિલીભગતથી આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કૌભાંડ થાય છે. એટલેથી જયારે સંતોષ ન થાય ત્યારે મોટો ગોટાળો કરવા માટે થઈ અને ગોડાઉન મેનેજરો સાથે, સીડબ્લ્યુસી ના અધિકારી સાથે મળી અને ઉચ્ચ કેટેગરીના નેતાઓ જેની કિંમત ખૂબ મોટી હોય, આ સેન્ટર ચલાવનારા લોકો 2-5 કરોડ રૂપિયા સુધીની એમની કેપેસિટી હોય છે, પણ ઉપરના નેતાઓ હોય છે જેને કરોડો રૂપિયા કમાવા હોય છે, ક્યાંક ને ક્યાંક આગ લાગી કે લગાડી, આ સૌથી મોટો સવાલ છે. પણ જે મેં મહત્વની વાત કરી, ગોડાઉન અનલીગલી હતા, ગોડાઉનમાં સ્ટોક કરવાની મંજૂરી જેને આપી છે, પહેલો ગુનો તો એના પર દાખલ થવો જોઈએ. જી
રાજુભાઈ, આવું ઘણા સમયથી, કેટલા સમય, લગભગ લાભ પાંચમ પછી ટેકાના ભાવે મગફળીની શરૂઆત થઈ ગઈ, લગભગ 2-3 મહિના થઈ ગયા છે, તો તમને ક્યારેય ગંધ ના આવી કે આની અંદર ક્યાંક આવું થઈ રહ્યું છે, આટલું મોટું કૌભાંડ થાય છે? અચાનક ક્યાંક સરકારને એવું થયું કે ચાલો આ કૌભાંડ હવે ક્યાંક બાળીશું નહીં તો વધારે આગ લાગશે, એટલા માટે અચાનક આ બધું ગોઠવી દેવાયું. ક્યાંક આ બધું કૌભાંડ ઘણા સમયથી ચાલતો હતો, પણ પછી છેલ્લે એવો રેલો આવ્યો કે આ બધું કરવું પડ્યું, એવું કઈ તમને લાગતું હતું અત્યાર સુધી?
મગફળી સળગશે અને આવડી કોઈ હિંમત કરશે કે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને કરોડો નુકસાન પહોંચાડવા માટે કોઈ અંગત ફાયદો લેવા માટે થઈ અને રાજ્યની તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડશે, આવી અમને કોઈ ગંધ નહોતી. પણ હા, ચોક્કસથી હું કહું, સેન્ટર પરથી અમે લોકોએ અનેક ફરિયાદો કરી છે. ઘણી જગ્યાએ રૂબરૂ અમે જ્યાં ખરીદીના સેન્ટર હતા ત્યાં પણ ગયેલા છીએ. પછી જુનાગઢની વાત હોય તોય ભલે, રાજકોટના જસદણ વિછિયાની વાત હોય તોય ભલે, અમુક અમુક જગ્યાએ જ્યાં ફરિયાદો આવી છે ત્યાં અમે રજૂઆતો પણ કરી છે. ક્યાંક ને ક્યાંક સૌથી પહેલા જે કાંટા પર, જે વજન કાંટો છે એના પર દર બોરીએ કટ્ટાએ 300 ગ્રામ વધારે લેવામાં આવતું હતું, આ ફરિયાદો પણ અમે કરેલી છે. 1 લાખ મણ કરતા વધારાની મગફળી આવી રીતે લઈ ગયા છે એ ફરિયાદો પણ અમે કરી છે. વજનમાં ક્યાંક ને ક્યાંક ગોલમાલ થતું હતું, ગ્રેડર પૈસા લેતા હતા, સ્ટીકર લગાવવા વાળો માણસ જે છે એ પણ પૈસા લેતા હતા. તમામ મુદ્દે ફરિયાદો અમે કરેલી જ હતી. ક્યાંક ને ક્યાંક અમે તો પહેલેથી કહીએ છીએ કે ખેડૂતોના નામે ટેકાના ભાવે ખરીદી થાય છે, પણ કમાણી ખેડૂતોને નથી થતી. કાં તો રાજકીય નેતાઓને થાય છે, કાં તો વેપારીઓને થાય છે. અને દરેક નેતા પોતાના માણસોને કાર્યકર્તાઓને સાચવવા માટે એક બે સેન્ટરની ફાળવણી કરતા હોય છે, આ હું ચોક્કસથી કહીશ.
એટલે ઘણી બધી જગ્યા ઉપર એવું જોયું છે કે ટેકાના ભાવે ખરીદી થતી હોય ને એટલે વેપારીઓ એવું કહી દે કે તમારો વારો હજુ વાર લાગશે, પૈસાની જરૂર છે તો અમને વેચી દો, અમે તમને પૈસા આપી દઈશું. એટલે ખેડૂત તો મજબૂર જ છે ઓછા ભાવે વેચવા માટે કે ઘરમાં પૈસાની જરૂર છે તો તમે ખરીદી કેન્દ્ર વધારો, એવું કંઈ થતું નથી. લાચાર ખેડૂત બને છે. કેટલી બધી ખેડૂતોની યોજનાઓ એવી છે કે જે ખેડૂતથી વધારે તો બીજા લોકો લાભ લઈ જાય છે. કેટલા આપણને બોગસ ખેડૂત દેખાયા છે ટેકાના ભાવની મગફળી જ્યારે વેચવાની વાત આવી ત્યારે.
પાક વીમા યોજનાથી લઈને આજ દિવસ સુધીની તમામ યોજનાઓ અમે તો જાહેરમાં કહીએ છીએ, નિર્ભયના માધ્યમથી પણ આજે કહીએ, એવી એક ખેડૂતની યોજના સરકાર બતાવે જે યોજનામાં અધર લોકોએ ફાયદો ન લીધો હોય, જે યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ ન થયું હોય. ખેડૂતોના નામે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બની, ફાયદો કોને થયો? ખાનગી કંપનીઓને ફાયદો થયો અને કરોડો રૂપિયા લઈ, 40,000 કરોડ રૂપિયા લઈ અને કંપનીઓ ગુજરાતમાંથી જતી રહી. કાર્યવાહી શું થઈ? તો વધી વધીને કંપનીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવી, એમની વિરુદ્ધમાં કાંઈ પણ કાર્યવાહી નથી થઈ. આજે 700 થી વધારે ખેડૂતો હાઈકોર્ટના ધક્કા ખાય છે. સરકારની નૈતિક જવાબદારી બનતી હતી, જ્યારે પાક વીમા કંપની અને ખેડૂતની વચ્ચે મધ્યસ્થીની ભૂમિકામાં ગુજરાત સરકાર હતી, તો ગુજરાત સરકારે તો ઊંચા હાથ કરી દીધા.
બદલામાં યોજના લાવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, જે યોજના અંતર્ગત આજ દિવસ સુધી એક પણ ખેડૂતને ખૂટી એક રૂપિયો ચૂકવવામાં નથી આવ્યો, ખૂટી પાઈ નથી મળી. વિષય એ છે, ખેડૂતોના નામે યોજનાઓ આવે છે, બોરીબંધ લાવ્યા, ફાયદો કોને કર્યો? ખેડૂતોના સંસાધનો ખરીદવા માટે થઈ અને જે યોજનાઓ લાવે છે, ફાયદો માત્ર 5% ખેડૂતને થાય છે, બાકીનો ફાયદો તો બીજા લોકો લઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ટ્રાન્સપોર્ટના મોટા મોટા ધંધાઓ જે કરે છે કે જે આ ખરીદી સેન્ટરથી લઈ અને ગોડાઉન સુધી પહોંચાડવાના આ ખૂબ મોટા કોન્ટ્રાક્ટો છે. દરેક જગ્યાએ પોતપોતાના કાર્યકર્તાને સાચવવા માટે થઈને આખે આખી એક ગોઠવણ કરેલી છે. દરેક જિલ્લામાં આ લોકોના કાર્યકર્તાઓ હોય છે, ફિક્સ કોન્ટ્રાક્ટો હોય છે. અમુક જગ્યાએ આજ પણ હું હવે નિર્ભયના માધ્યમથી મૂળીની વાત કરું, મૂળીમાં એક પણ ખેડૂતે તુવેરનું વાવેતર કરેલું નથી, 400 રજીસ્ટ્રેશન થયા છે. તંત્રમાં તાકાત હોય તો તપાસ કરી લે. હજુ ખરીદી બાકી છે, 5 દિવસ પછી ખરીદી થવાની છે. મૂળીનો એક પણ ખેડૂત મને બતાવે, મૂળી તાલુકાનો તંત્ર, કે એક ખેડૂતે ખરેખર અહીંયા તુવેરની વાવણી વાવેતર કરેલું છે. એક પણ ખેડૂતે નથી કર્યું. અને 400 ખેડૂતના રજીસ્ટ્રેશન મૂળી તાલુકામાંથી થયા છે, જેની 5 દિવસ પછી ખરીદી ચાલુ થવાની છે. અને પ્રમાણિક અધિકારી કોઈ મળે તો ક્યાં કઈ જગ્યાએ સ્ટોક પડ્યો છે, આ 400 રજીસ્ટ્રેશન ખેડૂતોના થયા ને તુવેર ક્યાં પડી છે ને સરનામા સાથે આપવાની તૈયારી એ મારી છે. જો પ્રમાણિક અધિકારી મળે તો મારો સંપર્ક કરે. નિર્ભયના માધ્યમથી આપણે કહીએ કે તમારામાં કોઈમાં પ્રમાણિકતા બચી હોય તો અમારો સંપર્ક કરજો. 400 ખેડૂતની તુવેર ઓલરેડી તૈયાર થઈ ગયેલી ક્યાં પડી છે, એ એક જ જગ્યાએ તુવેર પડી છે, અધિકારીને અમે બતાવશું.
હા હા, આ તો બહુ રસપ્રદ વાત કહેવાય કે ક્યાંય તુવેરનું વાવેતર નથી થયું અને તેમ છતાં રજીસ્ટ્રેશન થયું છે અને વેચવા પણ જશે. હવે ખેડૂતો ક્યાંથી કાઢશે કે પછી બહારથી જ ખેડૂતો આવશે એ પણ ક્યાંય નક્કી નથી. તો
રિદ્ધિબેન, તમામ લોકો પાસે હોય છે. માનો કે rajubhai karpada છે તો એની પાસે એવા 100 ખેડૂત હોય કે જેને મને ભૂતકાળમાં મગફળીના માટે રજીસ્ટ્રેશન કરાવેલું હતું. ફરી વખત એ જ ખેડૂતના ડોક્યુમેન્ટ લઈને હું રજીસ્ટ્રેશન કરાવું છું અને ખેડૂતને એવું કહું છું કે તમને હું 2000 3000 રૂપિયા ઘરે બેઠા આપીશ, તમારા ખાતામાં પૈસા જમા થશે, એ પૈસા હું લઈ લઈશ, મને એડવાન્સમાં ચેક આપી દો. એટલે એવા વિશ્વાસુ દરેક તાલુકામાં બેઠેલા વેપારી હોય કે નેતા હોય, એની પાસે એવા 100 200 50 ખેડૂતો હોય છે અને આ ખેડૂતના નામે કાંડ આખા ગુજરાતમાં થાય છે. એક તાલુકો એવો કોઈ કહેતું હોય કે આ તાલુકામાં નથી થતું, તે તાલુકામાં હું પુરાવા આપી દઈશ.
મેં પણ જોયેલું છે, આવા ઘણા બધા કૌભાંડ સામે આવ્યા છે. તમારો જ એક સવાલ છે એનો જવાબ જોઈએ છે કે વારંવાર કેમ મગફળીના ગોડાઉન જ સળગે છે, કેમ એવું લાગ્યું તમને?
રિદ્ધિબેન, એટલા માટે કે મેં જોયું છે કે ખેડૂતોના ખેતર ખુલ્લા હોય છે. કોઈ ખેડૂતના ખેતરમાં મગફળી સળગી કે ખેડૂતના ખેતરમાં પાથરા હોય છે, માત્ર એક તણખું પડવાથી પણ સળગી જતા હોય, સુકાઈ ગયેલા પાથરા. મેં ક્યારે જોયું નથી ખેડૂતના ખેતરમાં વારંવાર પાથરાઓ સળગે છે, મગફળી સળગે છે. મેં જોયું નથી કે એપીએમસી સેન્ટરની અંદર સૂકી મગફળી હોય સળગી હોય, આવું મેં નથી જોયું. મેં ક્યાં એવું નથી જોયું ખેડૂતના ગોડાઉનમાં મગફળી સળગે. માત્ર ને માત્ર ટેકાના ભાવે ખરીદેલી મગફળી જ શા માટે સળગે છે?
અધર ગોડાઉનોમાં કાંઈ નથી સળગતું. ટેકાના ભાવે ખરીદી થાય એ જ જણસ સળગે છે. ભૂતકાળમાં આપણે બધું જોયું છે, મગફળીના કટ્ટામાં ઢેફાઈ જોયા છે, માટી એ જોઈ છે, ભૂતકાળમાં બધું જોયું છે. આગલા દિવસ પ્રેસ કોન્ફરન્સ થાય, કાલે ફલાણા ગોડાઉનમાં જવાના છે, રાત્રે જે ગોડાઉનમાં શોર્ટ સર્કિટ થાય આગ લાગે. આ બધું ગુજરાતમાં જોયું છે. જી
બિલકુલ. હવે રાજુભાઈ, આ વાત ઉપર તો વિરામ મૂકીએ, પણ આપણે એક વાત હજુ પણ એ જ વિચારવા જેવી છે, જે તમે તુવેરની વાત કરી છે કે આવનારા સમયમાં રજીસ્ટ્રેશન થયેલું છે, તુવેર વેચાવાની છે, વગર વાવ્યે તુવેરનું ઉપજ થઈ અને વેચાવાની છે. હવે એ નવા કૌભાંડ ઉપર સરકાર શું જવાબ આપે છે એ પણ આપણે જોઈશું. રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જે રીતે થાનની અંદર અત્યારે જે મગફળી જે કૌભાંડ સામે આવ્યું છે કે લગભગ 400થી વધારે કરોડ રૂપિયાની જે મગફળી છે તે સળગી ગઈ છે, ક્યાંક આ કૌભાંડ સામે આવ્યું છે. અનેક સવાલ થઈ રહ્યા છે કે આ આગ લાગી છે કે લગાડવામાં આવી છે. તમને શું લાગે છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.